ખાતે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. એમાં એક મુદ્દો એ છે કે કાલે જે દસ લોકોના મકાન તોડ્યા છે અંબિકા પાર્ક પાસે, અને એમ કીધું છે કે આ નો- આ બધા નોટિરિયસ હતા, તો એ જે મકાન તોડ્યા છે એમાં નોટરીયસ જેના તોડ્યા છે બધા નોટરીયસ છે, એ જે કોઈ બોલ્યો છે એ સાબિત કરીને બતાવે. એક બીજું, એ લોકોના દસ્તાવેજ વાળા મકાન હતા, એ લોકોની માલિકીના મકાન હતા, તો એ લોકોને સામે વળતરના રૂપમાં સામે જમીન આપવી એ જરૂરી છે. ભૂતકાળમાં જમીનો આપી છે આવી રીતે. ભીમરાવનગરનો જે અત્યારનો જે કિસ્સો છે, જય ભીમનગર, જય ભીમનગર, એ લોકોનું કહેવાનું એમ છે કે અમારે પીપીપી યોજના જોતી નથી. અમને કોર્પોરેશન એમ કહી દે કે જંત્રી મુજબ તમે પૈસા ભરી દો, તો આ લોકો જંત્રી મુજબ પૈસા ભરવા તૈયાર છે.
આશરે કેટલા લોકો અત્યારે આવે છે?
આશરે પંદરસો લોકો. એટલે આપ સમજો કે હંડ્રેડ પર્સન્ટ નથી ઈચ્છતા કે અમારે પીપીપી યોજના જોઈશે.
પીપીપી યોજના જે છે એ સારા એરિયામાં જ કરવામાં આવે છે.
હું મારો આક્ષેપ નહીં, હું આપને કહી દઉં કે આ લોકો ભ્રષ્ટાચારી લોકો છે. અમુક લોકો અહીંયાથી છે, અમુક લોકો અહીંયાથી છે, અને આ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર માટેની આ યોજનાઓ છે.
અમુક એનજીઓ હોય.
સાતસો કરોડનો પ્લોટ સો કરોડમાં બિલ્ડરને આપવાનો, આ બધાને એક ઓલા કબૂતરખાનાની જેમ ખૂણામાં ઘુસાડી દેવાના, વીસ પચીસ માળના મકાન બનાવીને, અને બાકીની જમીન વેચીને મલાઈ ખાવાની. મારું કહેવાનું એ છે કે તમને ગરીબોની એટલી બધી ચિંતા છે તો કુબલિયાપરા છે, નરસિંહપરા છે, શ્રદ્ધાનંદ વિસ્તાર છે, આવા રાજકોટમાં એટલા બધા ગરીબ વિસ્તાર છે, ત્યાં પીપીપી યોજના કરો, અમે સાથે આવશું. અને ત્યાં એ લોકોને સ્વચ્છ મકાન આપો ને, અમે ક્યાં ના પાડી છે? પણ પોશ એરિયામાં પીપીપી યોજના કરવી એનો મતલબ ભ્રષ્ટાચાર છે.
આગામી દિવસોમાં કોઈ નિર્ણય?
આગામી દિવસોમાં આજે આવ્યા છે અને કોઈ એક સમાજના લોકો નથી, ઝુંપડપટ્ટીઓમાં રહેતા તમામ લોકોના આગેવાનો આવ્યા છે. આજે કમિશનર શું નિર્ણય આપે છે, કાલે અમે લોકો બધા બેસી અને આગળના દિવસોમાં શું કરવું એ કાલે અમે બધા અમારી રણનીતિ તૈયાર કરશું. પણ hundred percent we are sure, P P P યોજના નહીં થવા દે. Thank you.